પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવારદ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષના ઉપલક્ષમાં એક ભવ્ય હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. નાડોદા રાજપૂત સમાજની વાડી ખાતે યોજાયેલા સંમેલનમાં કુંવારદ સહિત આસપાસના 8 ગામોના અબાલ વૃદ્ધ સૌ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મંગલમય વાતાવરણમાં થયો હતો. ગામની બાળાઓ દ્વારા કળશ અને કુમકુમ તિલક સાથે ધ્વજવંદનનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જય શ્રી રામના ગગનભેદી નાદ સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ સમગ્ર પંથકમાં ધર્મમય માહોલ સર્જ્યો હતો. પાટણના સ્થાપનાકાળની સમરસતા અને ઇતિહાસનો ચિતાર ઇતિહાસ સંકલન સમિતિના મંત્રી ડોક્ટર ભરતભાઈ ચૌધરીએ આ વિસ્તારના ગૌરવશાળી ભૂતકાળ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે આ ભૂમિ મહાભારત કાળ જેટલી પ્રાચીન છે, જેના સાક્ષી લોટેશ્વર મહાદેવ અને માર્કેડ મુનિનો આશ્રમ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે 1262 વર્ષ પૂર્વે વનરાજ ચાવડાએ અલહીણ ભરવાડ જૈન મુનિ અને બહેન શ્રીદેવીના સહયોગથી પાટણની સ્થાપના કરી હતી, જે હિન્દુ સમાજની સામાજિક સમરસતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સંઘના આગામી 100 વર્ષના લક્ષ્યો વિશે માહિતી આપતા સામાજિક આગેવાન રાજુભાઈ વઢેરે રામ મંદિર અભિયાન અને સંઘની સેવાકીય પ્રવૃત્તિઓની વાત કરી હતી. કાર્યક્રમમાં પંચ પરિવર્તનના 5 મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. પ્રકૃતિની રક્ષા, સામાજિક સમરસતા એટલે કે જ્ઞાતિ ભેદ મુક્ત સમાજ, નાગરિક કર્તવ્ય, રાષ્ટ્ર પ્રત્યેની ફરજો, સ્વદેશી આત્મનિર્ભર ભારતનો સંકલ્પ. આ ઉપરાંત ગૌ સંવર્ધન સંયોજક રાજુભાઈ જાદવે ખેડૂતોને ઝેરમુક્ત પ્રાકૃતિક ખેતી અપનાવવા અને પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવા અપીલ પણ કરી હતી. આ પ્રસંગે શંખેશ્વર તાલુકા કાર્યવાહ ભરતજી ઠાકોર, ભરતભાઈ ગોહિલ, નવીનભાઈ લકુમ તેમજ વિવિધ ગામોના પૂર્વ સરપંચો અને જ્ઞાતિ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ રાષ્ટ્રહિત અને સામાજિક એકતા માટે કટિબદ્ધ થવાના શપથ લીધા હતા.
કયા શહેરો? તો કે અમેરિકાના વોશિંગ્ટન હોય કે ન્યુયોર્ક હોય કે આ પેરિસ હોય કે આ સુખી નગરો છે. તો એ વખતે 1200 વર્ષ, 1000 વર્ષ પહેલા પાટણની જાહો જલાલી એટલી હતી, સોલંકી કાળમાં સુવર્ણ કાળ કહેવાતો હતો કે વિશ્વના જે 10 અમીર શહેરો હતા, સમૃદ્ધ શહેરો હતા, એ 10 શહેરોમાં પાટણ નગરનો સમાવેશ થતો હતો. પાટણના જે રાજવંશીઓ હતા, એવું કહેવાય છે કે પાટણના જે 100 વેપારીઓ હતા એમની હુંડી વિશ્વના 80 દેશોમાં વેપાર માટે ચાલતી હતી. હુંડી ખાલી પત્રોથી વેપાર થતો હતો. કેટલું સમૃદ્ધ આપણું માળખું. આગળ વાત કરીએ, આ તો થઈ આપણા વિસ્તારની વાત થઈ, પરંતુ જ્યારે આગળ વાત આવે કે સમરસતાની, તો જ્યારે જ્યારે યુદ્ધો ખેલાયા ત્યારે ત્યારે સમરસતા માટે આપણો વાલ્મીકી ભાઈ જો ઢોલ ના વગાડે તો ક્ષત્રિયોને સુરાતન ચડે ખરું? તો સંઘ એ જ કહે છે કે તમે સમરસતાનો ભાવ જાળવી રાખો. વાલ્મીકીથી લઈ અને આપણી જે સ્વદેશીની વાત છે, પહેલા પ્રત્યેક ગામડાની જરૂરિયાતો દરેક ગામમાં જ પૂરી થતી હતી. હળ તો કે ગામનો સુથારભાઈ બનાવે, ગામના જે પ્રસંગો હોય એમાં જે 18 વર્ણ છે એ એકરૂપ થઈ, એક સંપ થઈ અને પ્રસંગ કરે તો જ થતો હતો. આપણું બળદગાડું, આપણી જે એની બળદની જે વણકરો બનાવતા એ સૂતરની જે આંટીઓ છે, આ બધાનો જે વેપાર થતો અને એના કારણે ગામડું સમૃદ્ધ રહેતું હતું. અને એ સ્વદેશી ભાવ ક્યાંક ને ક્યાંક આપણે ભૂલ્યા. અને એટલે અત્યારે આપણે શું કરીએ છીએ બહેનો, તો કે હવે ફેર એન્ડ લવલી જોઈશે. ફેર એન્ડ લવલી બહારની કંપની બનાવતી હોય. આપણે જે 10 રૂપિયાની એક પડીકી ખરીદીએ એમાંથી 8 રૂપિયા આપણા વિદેશમાં ચાલ્યા છે. પહેલાં માતા શું કરતી?